ભાગ ભાગ ચોંટાવ કેટલક જઈશ. હે ભાગો ભાગો ચોંટાવ કેટલક જઈશ, મારી બેની નો માલ તું કેટલા દાડા કહીશ, મારી અરજ સાંભળો જી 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 જી. એ આખે કરું આંધળો, આખે કરું આંધળો ને લીલે કાઢું કોટ, દુનિયા જાણે આ તો રામા પીરનો ચોર, મારી અરજ સાંભળો, અરજ સાંભળો. અરે સોંટાઓ, ભાગી ભાગીને કેટલાક જાશો, તમારી પાછળની પાછળ આવું છું. લાય માટે આ સોંટાને મારવા માટે ભક્ત હનુમાનને યાદ કરું. હનુમાનજી મહારાજ આવશે અને સોંટાને મારશે. પધારો હનુમાનજી મહારાજ, આજે તમારા મારે કામ પડ્યા છે. અરે બિરબલ, અરે બિરબલ, તને એટલા માટે જીવનદાન આપું છું, તને મારી રાખીશ તો તારા બાદશાહને જાણ કોણ કરશે? અને તેને કહી દે તારા બાદશાહને, એને બાણું લાખ મુંગલા મારીને અલ્લાહના ધામમાં ભોગાડ્યા અને તેને એટલા માટે જીવનદાન આપ્યો છું. અને તેને કહેજે તારા બાદશાહને, એટલે નવસો નગારા ઊંધા તો હવડા કરીને રાખે અને ત્રણસો તલવારું સજવીને રાખે. રામદેવ લીલા ઘોડે અસવાર થઈને એકલો આવે છે, જા.
બાદશાહ.
લાવ અત્યારે ત્રણ ત્રણ દિવસથી મારા દીવાન અને છોંટા ગયા છે તો હજી પાછા કેમ નથી આવ્યા?
કોણ કરી રહ્યો દીવાન? ધક્કા મારા દીવાન પડે.
પડી ગયો.
હે બાદશાહ ખાન,
કેમ બિલબર?
હાજર.
એક રામલાની બેન સગુણાને લૂંટવા ગયો તો તો લૂંટીને લાવો કે નહીં બિલબર?
અરે બાદશાહ બરાબર લૂંટી.
વાહ બિલબર વાહ, તમારી દિલની અંદર દીવાનો હોય તો આવાજ હોવા જોઈએ.
પણ બાદશાહ રામલાની બેન છોકરાને લૂંટી અને પાછા આવતા હતા. હા, કે જંગલમાં રામલો ભેટો થઈ ગયો બાદશાહ ખાન.
ત્રણસો મોગલાને થાર કર્યા.
બિલબર,
હા બાદશાહ,
આ તું શું બોલી રહ્યો છો? તને ભાન છે બિલબર?
બરાબર ભાન છે બાદશાહ ખાન. અને મને એકલા જીવતો આવવા દીધો અને કીધું કહી દીજે તારા બાદશાહને કે ત્રણસો તલવાડ્યું નવસો નવસો નગર સજાવીને રાખે, રામદેવ એકલો આવે છે.
બિલબર, તો એક તું રત્નાનો ચીઠીનો ચાકર થઈને આવ્યો છો એમને.
હા બાદશાહ. ના બાદશાહ ના, હજી તને સમજાવું છું, તું સમજી જા. રામના ચરણોમાં નમી જા, એમાં તારી ભલાઈ છે.
બિલબર,
હા બાદશાહ,
અરે બિલબર,
આજ તું અભિમાન કરેસ ને એમ આ બિરબલ પણ કરતો હતો, પણ ના બાદશાહ ના, એની સામે અભિમાન નો ચાલે.
બિલબર,
હા બાદશાહ,
એક રામલાનો ચીઠીનો ચાકર થઈને આવ્યો છો એમને. નીકળી જાઓ મારી દિલ્હીમાંથી, તારું કારું મોઢું જોવા હવે હું માંગતો નથી.
હા બાદશાહ. અરે રેવા આ બાદશાહ જાઉં છું, જાતા જાતા બે વેણ કહું છું, સાંભળી લે. આ મારા બે વેણ તને યાદ આવશે. હે જે બિરબલ જશે ને બચ્ચા હારી રે જશે, જે બિરબલ જશે ને બચ્ચા હારી રે જશે,
આજે બિલબર જશે ને બચ્ચો જીતી રે જશે.
જશે રામા વીરને જીત, જશે રામા વીરને જીત, બિરબલ જશે ને બચ્ચા હારી રે જશે.
કરશું રણુજા મહારાજ, કરશું રણુજા મહારાજ, બિલબર જશે ને બચ્ચો જીતી રે જશે.
હા બાદશાહ, અરે બાદશાહ, એટલો બધો અભિમાન છે ને તો સાંભળ, આજ ખમા મારા વીર તને ભોગે રામો પીર.
અરે બિલબર, સોગંદ છે મને મારી પીરાઈ ના, ખપી જવું પણ પાછો પગ ના કરું. આજે વચારે ચડ્યો છે ગગને કાંગર રે, જોવે રામલાની વાટ, જોવે રામલાની વાટ, બચ્ચો ચડ્યો છે ગગને કાંગર રે.
આજે સુતો રે હોય તો રે બાદશાહ જાગજે રે. હે રામદેવ એક લડો હોય સવાર, હિંદવો એક લડો હોય સવાર, સુતો રે હોય તો રે બાદશાહ જાગજે રે.
રે આવો રામદેવ આવો, અંગે પીઠી ભરી છે, હાથે મીંઢોર બાંધ્યા છે, એટલા તો માટે સમજાવું છું કે જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થઈ જાય, એમાં તારી ભલાઈ છે.
અરે બાદશાહ, અરે બાદશાહ, ભૂલ તો તે એવડી મોટી કરી છે આજે. મારી બેનને લૂંટીને બહુ મોટી ભૂલ કરી છે બાદશાહ. જો તારે જીવવાની આશા હોય ને તો રામદેવના ચરણમાં આવી જાય, લાખો ગુના હશે તો તને હું બક્ષિસમાં આપી દઈશ.
રે રામદેવ, બાદશાહ કોઈને નમતો નથી, નમે છે તો એક પાંચ પીર નહીં, બાકી કોઈને નમતો નથી.
અરે બાદશાહ, અભિમાન મૂકી દે. અરે બાદશાહ, તું જાણતો નથી, તારા જેવો આવો પાપીનો સંહાર કરવા માટે મારો અવતાર થયો છે, અને એટલા માટે કહું છું રામદેવના ચરણમાં આવી જાય, એમાં તારી ભલાઈ છે.
અરે રામદેવ, હજી પણ તને સમજાવું છું કે અંગે પીઠી ભરી છે, હાથે મીંઢોર બાંધ્યો છે, એટલા જ માટે સમજાવું છું કે જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થઈ જા, બાકી દિલ્હીમાંથી કોઈ હિન્દુ પાછું આ રસ્તે જાતું નથી.
અરે બાદશાહ, રજકણ તારા રજડ છે જેમ રણમાં ઉડે રેત. અરે બાદશાહ, બાજી આજ હજી તારા હાથમાં છે. અરે રામદેવ ચેતાવે તું ચેતી જાય, એમાં તારી ભલાઈ છે.
અરે ખાડા ઠેકો છો, ખબચિયા ઠેકો છો, અરે ખાડા ઠેકો છો, ખબચિયા ઠેકો છો, હજી સમુદ્ર ઠેકવા વાર છે ઘણી.
અરે બાદશાહ, સૂર્ય સામે ધૂળ ઉડાડવાથી કદાપી સૂર્ય ઝાંખો નથી થતો, અને તારા જેવા કાયલ બાદશાહથી રામદેવનો વાળ પણ વાંકો ન થાય.
અરે લબલબ જીબડી તારી બંધ કર, લબલબ જીબડી તારી બંધ કર, એક જ લાભે બત્રીસ કાઢીશ બારા, જીબડી ખેંચી આવી તારા હાથમાં.
આજે જોજે રે બાદશાહ રે હથિયાર સજી રે લેજે. હે રામદેવ એક લડો એક વાર, હિંદવો એક લડો એક વાર, જોજે રે બાદશાહ રે હથિયાર સજી રે લેજે.
આજે ત્રણસો રે તલવાર મારી જગા વગેરે, બાદશાહ હોય મારું નામ, અકબર હોય મારું નામ, ત્રણસો તલવાર મારી જગા વગેરે.
આજે ત્રણસો તલવારું તારી બે વણ મારું. રામદેવ હોય મારા નામ, રામદેવ હોય મારા નામ. આજે ત્રણસો તલવારું તારી બે વણ મારું.
અરે દિલ્હીનો બાદશાહ છું, અકબર મારું નામ છે. આજે નવસો રે નગારા મારા જડે અડે, બાદશાહ હોય મારું નામ, અકબર હોય મારું નામ, નવસો નગારા મારા જડે અડે રે. સોગંદ છે મને મારી પીરાઈ ના ખપી જાઉં પણ પાછો પગ ના કરું.
આજે નવસો નગારા તારા ઉધારે નાખું. રામદેવ હોય મારા નામ, રામદેવ હોય મારા નામ. આજે નવસો નગારા તારા ઉધારે નાખું.
આજે દિલ્હી છોડી રણુજા ઉજાડા કરું, બાદશાહ હોય મારું નામ, અકબર હોય મારું નામ, દિલ્હી છોડી રણુજા ઉજાડા કરું. એક જાતનો મુસલમાન છું,
આજે રણુજા છોડીને દિલ્હી ઉજળ કરું. રામદેવ હોય મારા નામ, રામદેવ હોય મારા નામ. આજે રણુજા છોડીને દિલ્હી ઉજળ કરું.
દિલ્હીનો બાદશાહ છું. રામલો મારી રણુજા ઉજાડા કરું, બાદશાહ હોય મારું નામ, અકબર હોય મારું નામ, રામલો મારી રણુજા ઉજાડા કરું. સોગંદ છે મને મારી પીરાઈ ના ખપી જાઉં પણ પાછો પગ ના કરું. એક દિલ્હીનો બાદશાહ છું.
આજે બાદશાહ માનીને દિલ્હી ઉજળ કરું. આજે નીચે રે બાદશાહને એની ઉપર ઢોલી ઓઢાડ્યો. એની ઉપર રમે રામદેવ પીર, એની ઉપર રમે હિન્દવો વીર. નીચે રે બાદશાહને એની ઉપર ઢોલિયો ઢાળ્યો.
મેડો
હે રામદેવ તમે મારા વીર, રામદેવ તમે મારા વીર, દિલ્હીના બાદશાહને એકવાર છોડી રે દિયો.
બની માનેલી તું તે મારી બેનડી રે. હે બાદશાહને દેવા જીવન દાન, બેની મારા જીવની માનેલી તું તે મારી બેનડી રે. અરે હો, મારી જીવની માનેલી બેન છો એટલા માટે તારા બાદશાહને મારતો નથી, પણ સમજાવી દેજે તારા બાદશાહને, જો જીવવાની આશા હોય તો રણુજાની ગાદી સામે નજર પણ ન કરે.
એક દૂધ પીધું છોકરું એક બાદશાહને છ માસનું જીવન દાન દઈને ગયું છે. ત્રણ માસની અંદર રણુજાની ગાદી શરૂ ન કરું તો દિલ્હીનો બાદશાહ નો કહેવાય.